ખાતે આશરે પંદર પરિવારોને મહાદેવનગર ખાતે આવેલા નગર પ્રાથમિક શાળા નંબર અઠ્યાસી ખાતે સ્થળાંતર કરવામાં આવ્યા છે તેમના રહેવા તથા જમવાની વ્યવસ્થા એસએમસી દ્વારા કરવામાં આવી છે સુરતમાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદ વરસી રહ્યો છે ત્યારે ઉકાઈ ડેમનું રૂલ લેવલ જાળવી રાખવા માટે ડેમમાંથી બે લાખ સુડતાલીસ હજાર પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે જેના પગલે સુરતમાં તેની અસર દેખાવાની શરૂઆત થઈ ગઈ છે અડાશન વિસ્તારમાં તાપી નદી કિનારે આવેલા કેટલા તો વિસ્તારોમાં પાણી ભરાતા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે અને તેમના માટે સુરત મહાનગરપાલિકા દ્વારા તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહીને પગલે ભારે વરસાદ વરસી રહ્યો છે સુરતમાં છેલ્લા ત્રણ દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે જેને પગલે લોકોને હાલાકી પડી રહી છે ત્યારે ઉપરવાસમાં ઉકાઈ ડેમમાં ભારે વરસાદને કારણે બે લાખ સુડતાલીસ ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે જેની અસર હવે સુરતમાં દેખાવાની શરૂઆત થઈ ગઈ છે સુરતના અડાજણ વિસ્તારમાં આવેલા રેવાનગરમાં સ્થળાંતર કરવામાં આવ્યું છે તાપી નદી કિનારે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે ને પગલે તંત્ર દ્વારા લોકોનું સ્થળાંતર કરવાની શરૂઆત કરી દેવામાં આવી છે જી આજે ઉકાઈ કાકરાપા ડેમમાંથી લગભગ બે લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવવાના કારણે નદીના પટમાં રેવાનગર વિસ્તારના લોકોનું સ્થળાંતર અહીંયા સ્કૂલમાં કરવામાં આવ્યું છે અને મહાનગરપાલિકા ફૂડ પેકેટ આરોગ્ય અને સર્વે સંભાળ અહીંયા કાર્યકર્તા રંજનબેન હિતેશભાઈ અને બધી ટીમ મળીને અમના કરી રહ્યા છે આગામી ચોવીસ કલાકમાં જોઈએ કેટલું ઇનકમિંગ છે એના આધારે પછી થોડોક નિર્ણય થશે हाल के ये है। है। तो को शाम को यहाँ यहाँ पे खाने की सब व्यवस्था मिल रही है हम लोग को और अभी हालात ठीक होते हैं तो फिर हम वापस घूम जाएंगे और एक यहाँ पे ठीक है व्यवस्था खाना पीना चाहिए पेंटिंग का काम करते हैं आज सभी लोग વિસ્તારમાં આવેલા બદ્રીનારાયણ મંદિર સામે આવેલા લોકોને સ્થળાંતર કરાયા છે પચ્ચીસ જેટલા પરિવારોનું સ્થળાંતર કરી મહાદેવનગર ખાતે આવેલ નગર પ્રાથમિક શાળા નંબર અઠ્યાસી ખાતે તેમને રાખવામાં આવે છે અને ત્યાં તમામ વ્યવસ્થાઓ કરવામાં આવે છે સુરત મહાનગરપાલિકા દ્વારા રહેવા તથા જમવાની વ્યવસ્થા આ સ્થળાંતર કરાયેલા પરિવાર માટે કરવામાં આવે છે ત્યારે ધારાસભ્ય પૂર્ણેશ મોદીએ પણ સ્થળાંતર કરાયેલા લોકોની મુલાકાત લીધી હતી અને લોકોને તંત્ર દ્વારા કરાતી વ્યવસ્થાઓનો લાભ લેવા જણાવ્યું હતું આ સાથે તેમણે નિવેદન આપ્યું હતું કે ત્રણ લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવે ત્યાં સુધી કોઈ પણ ચિંતાનો વિષય નથી મહાનગરપાલિકા દ્વારા તમામ વ્યવસ્થાઓ કરવામાં આવે છે અને અસરગ્રસ્ત વિસ્તારોમાં પહેલેથી જ ટીમો સ્ટેન્ડ બાય કરાય છે